લખીમને ઉપડ્યા હવે. ગુગા આપણે હમણાં મળવે. કરતો 2 મિનિટ. કયા કયા ગાઈસ, આપણે આવી ગયા છે મેહુલના ઘરે. મેહુલના ઘરે આયા હે ને, આમ જો ખાવાનું ચાલુ છે, ભૂકા કાઢી રહ્યા છે.
લઈ લો, લઈ લો, લકી લઈ લો.
આ અમારો ટેણી બહુ ખાય હ. આમું જો, આમું જો, બહુ ખાય હ, બહુ ભૂકા કાઢી રહ્યો. જુઓ તમે એને ખાલી ખાવાનું જુઓ તમે. અત્યારે નહીં ખાય, હું વિડીયો ચાલુ છે એટલે. અને વિડીયો બનશે, હવે ખાવા દઉં નહીં હું.
વાટકો અને આઈ ગયો મોઢા અંદર.
વાટકો ખાલી કરી નાખ્યો ભાઈએ.
આમાં બેન.
ચલો જઈએ ગાઈસ. આવજો મહેમાન. આવજો, રામ રામ કહેજો બધાને.
આ ઠેલા ભર્યા જો.
આવજો.
Bye bye.
આવજો 3 મહિના ઓલી કર્યો. આપણે આપણી હારીમાં જવા નીકળી ગયા છે, હું સોનલ બંને.
અમે નહીં, અમે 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 કરો હમણાં.
અને આ જાય છે અમારી હારે. જો સૈલો અને સંદીપ, અને આ સાઈડ મહેમાનને મેલવા જઈએ લખીને મહેમાનને બે ને બંનેને. હવે બસ ખાવા જવા નીકળી ગયા છે. જુઓ રિક્ષા લઈને. સોનલ, કેવું લાગે તને હવે ઘરે જવાનું હોય તો? સારું લાગે. ગાઈસ, ખંડેપુરા પહોંચી ગયા અને બેઠા સ્ટિંગ ને એવું પીવા માટે. હવે જઈએ ખાવડ. ખાવડ જઈને તમને આગળનો વિડીયો બતાવું રસ્તાનો. અગોલ જવાનું હોય, અગોલથી ખાવડ. આ સોનલ જુઓ કેટલી ખુશ છે જવા માટે. અને અમારા ડ્રાઈવર જે અમારી સાથે આવ્યા છે અમને મેળવા માટે રિક્ષા લઈને. ડ્રાઈવર આ બાજુ, ઓ ડ્રાઈવર, હા લુક આપવો યાર, મોઠું પડવાનું થાય. ભાઈ બોલાવો, પણ પેલા ભાઈ સામું જોતા નહીં. આ અમારો ગાઈસ, આપણે પહોંચી ગયા છે અગોલ ગામ. જો આ અગોલ.
ચાલુ.
અગોલ પહોંચી ગયા છે. હા, અગોલની મસ્જિદ, અલ્લાહનું ધામ આવ્યું છે.
જોઈ લો ગાઈસ, અગોલ ગામ આવી ગયું. અહીંયા આગળ કપડાં બહુ મસ્ત મસ્ત કપડાં મળે. કાપડ કોઈ લેવા હોય તો અગોલ આવી જજો.
સસ્તા.
સસ્તામાં અને પ્રખ્યાત છે અહીંના કાપડ. પપ્પાનો ફોન આવી ગયો હો. હવે પપ્પા રિક્ષાની ચિંતા કરે છે. મારી રિક્ષા જઈશે આજ.
ધીમે ધીમે નહીં જવાનું, ખાડા હાથવીને.
ગોઠિયા લઈને ગયા હ.
તો પછી
આજ એમનો જીવ આપણી જોડે છે પપ્પાનો. સોનલ છે મોઢું ચડીને આજ બેહી રહી છે.
ના જો પહાડ યાડો હંગા હંગા.
ઓહો, આ સોનલ છે મોઢું ચડીને બેહી રહી છે. આ મામુ શું નહીં ભાવતું? ખાઈ ખાવડ પહોંચવા આવી ગયા છે. ખાવડ ગામના ઢાંકે પહોંચી ગયા છે. આ વિડીયોના ચક્કરમાં ને ચક્કરમાં બધું ભૂલી ગયા, ઉતાવળમાં ને ઉતાવળમાં જોયું નહીં કોઈ કશું.